નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. 3 દિવસ પહેલા ગુજરાતના, સમગ્ર ભારતના યુટ્યુબના ઓનલાઈનના કથાકારોમાં સર્વસ્વ આગેવાની ધરાવતા પૂજ્ય મોરારી બાપુ નું જે રીતનું સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મ જે આમ સામે આવે છે, વિવિધ પ્રકારની ટિપ્પણી થાય છે, સરસ મજાનું બાપુએ એક્સપ્લેનેશન આપ્યું, સૌ લોકોએ વખાણ્યું. ઘણા બધા મીડિયા કર્મચારીઓ એ મુદ્દો બનાવીને એ ચલાવ્યું. ઘણા બધા લોકોએ ટાંક્યા કે ખાસ કરીને હવે સનાતન ધર્મમાં કંઈક એવા વિચાર આવ્યા કે જેના કારણે લોકોમાં હિંમત આવી, એવું ઘણું બધું લોકોએ કીધું. આપણે મોરારી બાપુને એટલું કહેવું છે કે ગુજરાતની અંદર અસંખ્ય એવા ગામડા છે કે જેના ગામડાની અંદર રામજી મંદિર અને શિવ મંદિરો જર્જરિત હાલતમાં છે, ખંડિત અવસ્થામાં છે. તેનું મુહિમ ઉપાડો ને કે આ રામજી મંદિર અને શિવજી મંદિર છે એનું પુનરુત્થાન કરે, નવીનીકરણ કરીએ. વખતો વખત જેટલા ધર્મના વિવાદ હોય એમાં બાપુ નહીં બોલે, બોલશે તો બોલશે ફક્ત અને ફક્ત શેમાં કે આજે યુવાનોની અંદર જે પ્રકારનો લવ થાય, લવ હોય ને હાય હોય, વિવિધ પ્રકારના સ્લોગનો, વિવિધ પ્રકારના કોટ, વિવિધ પ્રકારની શાયરીઓ અને વિવિધ પ્રકારના સ્વામિનારાયણ સંપ્રદાયના અને સનાતન ધર્મ જેમ સામ સામે કેમ આવે એવા વિવિધ પ્રકારના બાપુ દ્વારા વખતો વખત નિવેદનો આપવામાં આવે છે. તો આપણે એટલું જ કહેવું છે કે બાપુને એટલી બાપુના ચરણોમાં પ્રાર્થના કે ગામડાના અસંખ્ય ગામડાની અંદર વિવિધ પ્રકારના રામજી મંદિરો અને શંકર મંદિરો, ગામના ચોરો હોય, આ જર્જરિત છે, તેને બનાવવા માટે તમે કેટલા મંદિર બનાવ્યા? આ સવાલ છે બાપુને કે બાપુએ તલગાજરડા આશ્રમ સિવાય કઈ જગ્યાએ ભગવાન શ્રી રામનું, ભગવાન શ્રી મહાદેવ, હનુમાનજીના કોઈ એક મંદિરનું નવીનીકરણ કર્યું અથવા નવીનીકરણ બનાવ્યું હોય? કથા કરીને, કથાના પૈસા લઈને, લોકોમાં જ્ઞાન આપીને, વિવિધ કોન્ટ્રાવર્સિયલ વિવાદોની અંદર પોતાનું સ્થાન એવું રાખીને કે જેથી કરીને ડામાડોળ પરિસ્થિતિ સર્જાય. આના સિવાય પૂજ્ય મોરારી બાપુએ જો કોઈ ગામડાની અંદર એક પણ મંદિર નવું બનાવ્યું હોય તો મને કહેજો, તો કમેન્ટ કરજો કે કયું ગામ છે અને કયા ગામની અંદર કયું મોરારી બાપુ દ્વારા મંદિર બનાવવામાં આવ્યું હોય. આ તો એવું થયું કે કરવું કાંઈ નહીં અને જસ ખાટવો બધે. સમગ્ર જલારામ બાપા વિરુદ્ધ જે ટિપ્પણી હતી તે સમગ્ર વિવાદ પત્યા પછી બાપુએ પાછો વિવાદ વધારવા માટે એક જબરદસ્ત પોતાના અંદાજમાં, કે એ અંદાજ કે જે યુવાનો માટે ક્યારેક ક્યારેક લવના નામે સલાહ હોય, ક્યારેક ક્યારેક લાડુડીના નામ ઉપર સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર ટીકા ટિપ્પણીઓ હોય, ક્યારેક ક્યારેક વિવિધ પ્રકારના અલીમોલા અલીમોલા સોંગ હોય, આવા પ્રકારની જે મિશ્રિત પોતાની પ્રતિક્રિયા આપીને બાપુ સાબિત કરે છે કે અભી હમ જિંદા હૈ, ડોન અભી જિંદા હૈ, જબ કોન્ટ્રાવર્સિયલ ખતમ હોગી તબ હમકો બાદ બાકી નહીં કરેંગે કોઈ, ક્યોંકિ હમ અભી બાકી હૈ. આવી વાત લઈને બાપુ દ્વારા ટિપ્પણીઓ થાય છે. બાપુને એક જ પ્રાર્થના કે વિવિધ પ્રકારના ગામડાની અંદર ઘણા બધા કામ બાકી છે જે તમે પણ કરી શકો. જેમ સ્વામિનારાયણ સંપ્રદાયના હજારો સાધુઓ, હજારો સંતો ગામડા ગામડાની અંદર હરિમંદિર બાંધે, મોટા મોટા શિખરબદ્ધ મંદિરો સ્થાપે, એવી જ રીતે તમે પણ રામજી મંદિર સ્થાપો, શિવ મંદિર બનાવો અને જે જે ગામડાની અંદર જર્જરિત અવસ્થા છે તેમાં તમારા તલ ગાજરડા સિવાય ઘણા બધા આશ્રમો તમે બાંધી શકો છો. બાપુ, ખૂબ સારું કામ છે અને ખૂબ બધા તમને આશીર્વાદ આપશે અને તમારી સાથે આપણે સૌ જંગમાં આ મુહિમ બનીએ. બસ આટલી જ પ્રાર્થના છે પૂજ્ય મોરારી બાપુને કે પોતાના શાયરિયા અંદાજમાં જે કોન્ટ્રાવર્સલ વધારવાને બદલે કંઈક એવું કામ કરે કે જેથી આપણે સભ્ય સમાજના લોકોને કંઈક કામ આવે. બસ આટલું જ કહેતા જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. પૂજ્ય મોરારી બાપુને યાદ કરીને, તેમના જ યાદ કરીને વિડીયો આપ્યો છે. આભાર.